અંબાઈ ગયા.
સદગુરુ મહારાજની જય.
આગળ લઈ જાઓ, એ લઈ જાઓ, ભાઈ આવે છે કરવું
નકલને અકલ ન હોય, ફોટો કોઈ હોય પછી ભલા ગમે એનો હોય, માતાજીનો હોય, ભગવાનનો હોય, નકલ છે. જેનું આપણે કામ છે એને મળવું જોવે. આપણે ગમે કોઈ સાહેબ હોય, અધિકારી હોય, એનો ફોટો મૂકી અને આરતી ધૂપ દીવા કરવી તો આપણું કામ ન પતે, પણ એને મળવું જોવે છે. સૂર્ય આકાશમાં છે, અંજવાળું અહીં પડે ધરતી ઉપર. હવે જો એ સૂર્ય આથમી જાય પછી આનું અંજવાળું રહેતું નથી. કદાચ તમે આનો ફોટો પાડી લ્યો તો એ ફોટાથી કાંઈ પ્રકાશ પડતો નથી.
લેવાયા કરવાનું.
એમ જે જેનું કામ હોય એને મળવું જોવે. કબીર સાહેબે કીધું વાણીમાં કે હાચી માતાની ખબર ન પડે અને કે ધૂણે ધૂણે મૂવો, તો હાચી માતા તો આપણને જલમ દીધો એ છે, નાનેથી મોટા કર્યા છે, કેટલું દુઃખ વેઠ્યું છે એને, એ આપણે હાચી માતા હોય ને. પછી તમે ફોટો હોય કે મૂર્તિ હોય, એની આરતી કરીએ કે પૂજા કરીએ, આપણું કામ પતે નહીં. કદાચ અહીંયા નવ દીના ઉપવાસ કરે નોરતાના, છતાં એ માતાજીને કાંઈ ખબર પડે નહીં. એ બોલે નહીં કે હવે તું ખાઈ લે, પણ આપણી જનેતા હોય તો એ તરત આપણને કહે કે એ બધું પડ્યું હોય કે અને પહેલાં તું જમી લે. એમ જે અસલ વસ્તુ છે એ તો તરત પ્રગટ છે, અને ફોટા એ નકલ છે. એને પૂજા કરો કે ન કરો, દીવાધૂપ કરો કે ન કરો, એને કાંઈ ફરક પડે નહીં.
મગન.
કેમ કે નકલ છે, ફોટો છે, એ નકલ છે. મારે કોઈનું કામ હોય તો એને મળવું જોવે છે.
એના ફોટા લઈને પૂજા કરું કે દીવા ધૂપ આરતી કરું તો મારું કામ નહીં પતે, કારણ કે નકલ છે.
ભાણો હોય છે, ભાણો
એટલે આ વસ્તુ અસલ અને નકલ એની આપણને ખબર હોવી જોઈએ.
બામણ. હા હા, ઈ છે.
એમ સત છે એ અસલ છે, અસત છે એ નકલ છે.
એ રઘુડો મગનનો છોકરો.
સદગુરુ મહારાજની જય.
મગન.